કરીએ તો ભારતીય પ્રવાસી દિનની ઉજવણીને લઈને રાજ્ય સરકાર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ Ahmedabad airport ને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યું છે. પરંતુ Ahmedabad airport ના એરાઇવલ વિભાગમાંથી બહાર નીકળતા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને Ahmedabad airport ની બેદરકારીના કિસ્સા જોવા મળ્યા હતા. સોમવારે Ahmedabad airport ને સજાવવાની તડામાર તૈયારીઓ ચાલી હતી, તો બીજી બાજુ આ તૈયારીઓની અંતિમ ચકાસણી કરવા માટે Ahmedabad આવી રહેલા વિદેશ પ્રધાન સુષ્મા સ્વરાજના આગમન પહેલા એક શ્વાન airport ના એરાઇવલ વિભાગની બહાર આંટાફેરા કરી રહ્યો હતો. airport ના એરાઇવલ વિભાગની બહાર મહેમાનોને આકર્ષિત કરવા માટે ફૂલોના કુંડા ગોઠવવામાં આવ્યા છે, ત્યાં આગળ આ શ્વાન પેશાબ કરી રહ્યો હતો. Ahmedabad airport પર હાજર પોલીસના જવાનો અને airport ઓથોરિટીના કર્મચારીઓ આ દ્રશ્ય જોતા રહ્યા હતા, પરંતુ કૂતરાને ભગાડવાનો કોઈએ પ્રયત્ન કર્યો ન હતો.